કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એમ વાલાણી હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ યોજાયો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં રાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવ હિન્દુ સમાજમાં વીરતા અને શક્તિનું જાગરણ શ્રી વિજયાદશમી પાવન પર્વ પર થાય છે આ પવિત્ર પર્વના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પ્રારંભથી સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે શિવરી તાલુકામાં આજરોજ એમ વી વાલાણી હાઈસ્કૂલમાં સંઘ શતાબ્દી વર્ષના શ્રી વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને પૂજન કરવામાં આવ્યું હતું જેમાં થી વધુ રાષ્ટ્રીય સ્વયંસેવકો જોડાયા હતા આ કાર્યક્રમમાં ગ્રામજનો ગામના ગણીઓને ગામના યુવાનોને માતૃશક્તિ ઉપસ્થિત રહ્યા હતા વક્તા દશરથભાઈ ઠક્કર અતિથિ વિશેષ શ્રી ખારેશ્વર મહાદેવ મંદિર પરમ પૂજ્ય મહંત શ્રી શ્યામગીરી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા હું કૌશિકભાઈ જોશી જિલ્લા કાર્યવાહ દિશા આજે શિવરી તાલુકાનો વિજયાદશમી ઉત્સવ હતો આમ તો દર વખતે આ પ્રકારના ઉત્સવો થાય છે પરંતુ આ વખતે સંઘને જ્યારે સો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે દરેક તાલુકા કેન્દ્રો ઉપર આ પ્રકારના કાર્યક્રમોથી સંઘની શતાબ્દી વર્ષની શરૂઆત કરવામાં આવી છે આજના દિવસે આવેલ વક્તાશ્રી દશરથભાઈ ઠક્કર એમણે સમાજને આહવાન કર્યું કે સમાજની અંદર જે આપણે આસુરી શક્તિ જેવા દુર્ગુણો છે એને દૂર કરી અને સમરસતા પર્યાવરણ નાગરિક કર્તવ્ય સ્વદેશી આ પ્રકારના જે પંચ પરિવર્તનના સિદ્ધાંત સાથે સમાજ આગળ જાગૃત થાય એ દિશામાં એમણે આહવાન કર્યું છે અહીંયા શિવોરી તાલુકાના બસો કરતાં વધુ સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહ્યા જ્યારે સમાજના પણ બસો જેટલા સજ્જન શક્તિ પણ અહીંયા ઉપસ્થિત રહી અને દરેકે અહીંયા કાર્યક્રમ નિહાળ્યો અને શસ્ત્ર પૂજન કરી અને સંકલ્પ લીધો કે હા આ દેશ આ સમાજ અને આ રાષ્ટ્ર માટે હું કટિબદ્ધ છું આ પ્રકારનું આહવાન કરવામાં આવ્યું છે રાષ્ટ્રીય સેવા સંઘ આર એસ આજ અમારે અમને હો વર્ષ પૂરા થવા જાય છે શતાબ્દી મેં લાગુ પડે છે ઓર પરંપરાથી આ ચાલુ છે કોઈ નવું નથી हमारे कोई ने मत विरोध नहीं हमारे हिंदू जागत सेवा एक हिंदू जागो और आगे आओ बढ़ो ये देश हमारा है देश हमारा रहेगा जय भारत